નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દરેકના જીવનમાં લક્ષ્મીનું મહત્વ છે, પૈસાનું, શુક્રનું ખૂબ મહત્વ હોય છે. પૈસો લક્ષ્મી છે ને લક્ષ્મી શુક્ર છે. અને દિવાળી આવે એટલે આપણે માં લક્ષ્મીની યાદ આવે, ત્યારે એવું લાગે આપણે કે ભાઈ કંઈક કૃપા માની મારી પર થઈ જાય ને મારું જીવન ખૂબ સરસ થઈ જાય. ચોક્કસ થાય છે. પણ મિત્રો, ઘણી વખત છે ને મારા ઉપાય કહો કે કોઈ બીજાના ઉપાય કહો, ઘણીવાર ઘણા લોકોને એવું લાગે કે યાર આટલો બધો ખર્ચો હું કેવી રીતે કરું? મારા ઉપાયમાં તો જનરલી ખર્ચાઓ નથી હોતા, તો પણ ઘણી વખત કોઈક ઉપાય એવા હોય કે જેમાં ખર્ચો હોય તો ઘણા નથી કરી શકતા. તો આજનો ઉપાય છે ને એવા લોકો માટે, એવા લોકો માટે નથી, સ્પેશિયલ નથી. આ ઉપાય કોઈ પણ કરી શકે, જેને કરવો છે તે કરી શકે. ને આ ઉપાયમાં એટલું બધું બળ છે કે માં લક્ષ્મી સ્વયં તમારી સાથે જોડાય છે. માં લક્ષ્મીનું આસન કમળ, તો કમળ કાંકડી, કમળ કાંકડીનો આજનો ઉપાય છે જે તમને જીવનમાં ખૂબ જ સારી બરકત આપી જાય અને જીવનમાં આપણે તમામ સુખોને ભોગવી શકીએ. તો મિત્રો, આજનો ઉપાય છે ને એકદમ સહેલો સરળ, જો તમે કરો છો તો જીવનમાં તમને માતાની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય અને જીવનમાં સફળતા મળે. હવે આ ઉપાયમાં આપણને જોઈશે એક કાંસાની વાડકી, એક લાલ વસ્ત્ર રૂમાલ જેટલું અને કમળ કાંકડી. કમળ કાંકડી થોડીક લાવીને રાખજો, કેમ કે આ ઉપાય આપણે પૂનમ સુધી કરવાનો છે. બધા જ ઉપાયો આપણે અગિયારસથી દિવાળી સુધી નહીં આવે, પણ આ ઉપાય એવો છે કે આવનારા વર્ષમાં આપણને બરકત જોઈએ છે, આવનારા સમયમાં આપણને પૈસો જોઈએ છે, સુખ જોઈએ છે, ઐશ્વર્ય જોઈએ છે. તો દિવાળીને દિવસે જે દિવાળી પૂજન થાય આપણે જાતે કરીએ છીએ, તેમાં એક કાંસાની વાડકીમાં અગિયાર કમળ કાંકડી મૂકી ને માં લક્ષ્મીના પૂજનમાં મૂકો. બીજી પાંચ કમળ કાંકડી લાલ કપડામાં, રૂમાલ જેટલા લાલ કપડામાં બાંધીને એની સાથે મૂકી દો. હવે આ વસ્તુ મૂકી માતાનું પૂજન કર્યું, દીવો, અગરબત્તી, નૈવેદ્ય, ભગવાનની આરતી ઉતારી, માતાની આરતી ઉતારીને આપણે આશીર્વાદ માંગ્યા. બીજે દિવસે કારતક વદ એકમને દિવસે એક કમળ કાંકડી તમારે પેલી કાંસાની વાડકીમાં મૂકવાની છે. માતાની સામે દીવો, અગરબત્તી, પ્રસાદ કરી આશીર્વાદ માંગો.
બીજને દિવસે બીજી કમળ કાકડી, માને દીવો અગરબત્તીના આશીર્વાદ માંગો. આ રીતે કારતક સુદ પૂનમ સુધી રોજ એક કમળ કાકડી તમારે એ કાંસાની વાડકીમાં મૂકવાની છે અને માતાના આશીર્વાદ લેવાના છે. હવે પૂનમને દિવસે આપણે જે છેલ્લી કમળ કાકડી મૂકી, તો પહેલાં આપણે વાડકીમાં મૂકેલી અગિયાર, પંદર દિવસ બીજી વાર કમળ કાકડી મૂકી તો અગિયાર ને પંદર છવ્વીસ, અને પાંચ કમળ કાકડી જે લાલ કપડામાં બાંધીને મૂકેલી છે એ કમળ કાકડી પણ આના ભેગી કરી દો. અને આ જ કાંસાની વાડકી તમારા લાલ કપડામાં બાંધી ને તિજોરીમાં મૂકી દો. આ થઈ ગયું તમારી તિજોરીમાં મા લક્ષ્મીનું સ્થાપન, બરાબર? કાંસાની વાડકી શુક્ર, તમારા મનનો ભાવ માને બોલાવવાનો, કમળ કાંકડી માનું આસન, મા જાતે. કમળ કાંકડીમાં લક્ષ્મીનો વાસ છે, ધ્યાન રાખજો. તો આપણે માને આપણી તિજોરીમાં સ્થાપિત કર્યા અને વાર તહેવારે સારા દિવસે માને ધૂપ દીવો બતાવતા રહેજો અને એમ આશીર્વાદ માંગતા રહેજો. આવનારું આખું વરસ તમારા માટે ધનની બાબતમાં, મનની બાબતમાં સુખ, ઐશ્વર્ય કંઈ ઘટે નહીં. અને મિત્રો, લક્ષ્મી જ્યારે કૃપા વરસાવે છે ને ત્યારે ખરેખર ભલભલાના નસીબ બદલાઈ જાય છે. અને એ જ્યારે રૂઠે છે, રિસાઈ જાય છે, ત્યારે પણ ભલભલા રાજાઓ રંક બની જાય છે. તો મા પર વિશ્વાસ રાખજો. અને મેં જે પેલો કેસરવાળો ઉપાય બતાવ્યો ને, કેસરનો હળદરનો, એ ખાસ ધ્યાન રાખજો. અને જીવનમાં કેસર અથવા હળદરનો ચાંદલો કરવાનું રાખજો. guru તમારી સાથે હશે, ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમારી સાથે છે, તો મા લક્ષ્મી ક્યાંય પણ જવાના નથી. તો આની પર ચોક્કસ ધ્યાન આપજો અને જીવનમાં આવા ઉપાયોને જોડીને ચાલશો તો જીવન ખૂબ જ સરસ સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્યથી ભરેલું રહેશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.